રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે સાડા દસ. તો આજે બાજુમાં અહીંયા ફુકણી હાલે છે, નવી ફુકણી આવી છે અને ચાલુ કરી છે ધાણામાં. તો ચાલો એ બાજુ જઈએ અને જોઈએ ફુકણી કેવી કાલે છે, કેવી ચોખ્ખી છે અને કાંધામાં કેવાક દાણા ઉડાડે છે. તો ચાલો જઈએ અને જોઈએ બધું. હાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે ધાણાની ફુકણી હાલે છે ત્યાં. અને જો તો અહીંયા ધાણા કાઢે છે, ફુકણી હાલે છે અને ઓરવાનું હાલે છે અત્યારે. તો બે જણા ઓરે છે ભર, તો મસ્ત મજાની હાલે છે અને બે જણા ઉપર ચાલે છે અત્યારે ફુકણી. તો કમ્પ્લીટ પૂગી જાય છે ઓરવામાં અને આવો ઓર ઉપાડે છે જુઓ. અને બીજું ટ્રેક્ટર ભર હારે છે, તો ભર પૂગે છે તો ત્યાં થોડોક ભર વધે છે, બાકી ખાલી થઈ જાય છે ઓર ઉપાડવામાં. અને આવી રીતે હાલે છે અને ચોખ્ખી ભારી છે ફુકણી. તો આપણે આગળ આગળ જોવું બધું, video પૂરો જોતા રહેજો.
તો જો મિત્રો, ધાણાના ઢગલાની ચોખાઈ તો રજરોટય નથી જરાય અને ફાડું નથી, ક્યાં ક્યાંક ફાડું છે અને ડાખરી પણ નથી આવતી. નકર અમુક અમુક ધાણા કાઢતા હોય તો આપણે ડાખરી પણ આવે ઘણી બધી, તો આમાં ડાખરી પણ નથી અને રજરોટય નથી જરાય, ઝીણી ભકી કે એવી કોઈ વસ્તુ આવતી નથી અને ડાયરેક્ટ કોથળા ભરાઈ જાય એવા ધાણા નીકળે છે ફૂકણીમાંથી ચોખા થઈને, જોઈ શકો છો તમે. તો જો મિત્રો, ફુકણી હાલી રહી છે અત્યારે અને બાઉતેર પચાસમાં હાલે છે જંગીની ફુકણી. તો આ બધી એની ચોખાઈ હતી અને હવે આપણે જઈએ કાંધા બાજુ અને જોઈ કાંધામાં શું પરિસ્થિતિ છે, દાણા ઉડાડે છે કે નહીં જોઈ. અને જો આ બાજુ કાંધામાં બધું હાલે છે. તો અહીંયા નજીક ભારી રાખી છે, એ ભારી ભરાઈ જાય એટલે પાછો એનો ઢગલો કરવામાં આવીએ અને એ અલગ પાછું કાઢવામાં આવીએ એક વખત. અને આ સેટો ઢગલો છે એમાં ભકી છે. હાલો તો મિત્રો, હવે આપણે ચેક કરીએ કાંધામાં દાણા જાય છે કે નહીં. તો જો આ વેજાણંદભાઈ છે, એની ફુકણી છે અને ચાલો હવે કાંધામાં ચેક કરીએ દાણા કેવાક જાય છે કે નથી જતા. તો જો આપણે કાંધાના ઢગલામાંથી દોથો ભરી લીધો છે ભકીમાંથી અને હવે એમાં આપણે ચેક કરીએ કે દાણા અંદર જાય છે કે નહીં. તો માથેથી ડાખરી ડાખરી કાઢી નાખી અને હેઠે ખબર પડી જશે દાણા આવી છે તો. તો જો મિત્રો, ક્યાંય દાણા દેખાતા નથી અને ભકી રહી છે હેઠે, તો ડાખરી બધી કાઢી નાખી છે અને દાણા ક્યાંય દેખાતા નથી. હાલો તો મિત્રો, આવી ચોખ્ખી છે જંગીરની ફુકણી અને બાઉતેર પચાસ ઉપર હાકે છે વેજાણંદભાઈ. તો કોઈને ધાણા કે જીરું કાઢવાનું હોય તો કોન્ટેક કરી શકો છો વેજાણંદભાઈનો. તો મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર બતાવી રહ્યા છીએ, નવ્વાણું પચીસ પિસ્તાલીસ બાવીસ જીરો નવ નંબર ઉપર કોલ કરી શકો છો અને ધાણાને જીરું કાઢવા માટે મળી શકો છો અને વધારે માહિતી પણ માગી શકો છો. તો આ નંબર ઉપર કોલ કરી શકો છો. આજનો video કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને કહેજો અને આજનો video આપણે અહીંયા કરીએ સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ આગલા વિડીયોમાં. Bye bye.